સર, gujaratst હેલ્પરની પરીક્ષાનો અભ્યાસક્રમ જણાવો ને.
અચ્છા, GSRTC હેલ્પરની જે ભરતી પરીક્ષાના ફોર્મ ભરાય છે અને 5/1/2024, બરાબર છે. ટોટલ 1658 જગ્યા ઉપર ભરતી પ્રક્રિયાના ફોર્મ ભરાઈ ગયા છે, બરાબર. તો હવે જે જે લોકો જે ટ્રેડ છે આઈટીઆઈના, બરાબર, તેને ફોર્મ ભરેલું હશે, બરાબર, તેના માટે એની પદ્ધતિ શું છે તે તમને ચાલો હું સમજાવી દઉં કે કઈ રીતની મારે તૈયારી કરવી છે. તો GSRTC હેલ્પરની જે પરીક્ષા છે, બરાબર, એના અભ્યાસક્રમની આપણે જો વાત કરીએ તો OMR પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષાની કસોટી યોજાવાની છે, બરાબર છે. ખાસ યાદ રાખજો, 100 ગુણનું પેપર રહેશે. તે 100 ગુણના પેપરની અંદર મારે પહેલી વાત કરીએ તો સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતનો વર્તમાન બનાવો, બરાબર છે, તે પણ ધોરણ 10 કક્ષાનું, જેના 30 ગુણ રહેશે. ગુજરાતી વ્યાકરણની જો વાત કરીએ તો 5 ગુણ રહેશે, બરાબર. અંગ્રેજી વ્યાકરણની આપણે વાત કરીએ તો તેના પણ 5 ગુણ છે. લાયકાત વિષય વસ્તુને લગતા જે પ્રશ્નો, મતલબ તમારો જે ટ્રેડ છે તેને લગતા જે પ્રશ્નો છે તે 50 ગુણ રહેશે. અને કોમ્પ્યુટરની જે પાયાની જાણકારીના જે પ્રશ્નો છે એ ટોટલ 10 ગુણ રહેશે, બરાબર. આમ કેટલા ગુણનું પેપર રહેશે ભાઈ? તો કે 100 ગુણનું ટૂંકમાં તમારે પેપર આપવાનું છે. હવે આની અંદર મહત્વની બાબત એ છે કે પેપરની અંદર તમારે માઇનસ પદ્ધતિ રહેશે, બરાબર. 0.25ની શું આવશે? માઇનસ પદ્ધતિથી ટૂંકમાં લેવા, એટલે ખાસ ધ્યાન રાખજો, તમારા ખોટા હોય, છોડેલા હોય, ચીકચાકવાળા પ્રશ્નોમાં 0.25 માઇનસ થશે, બરાબર. અને એની અંદર એક ઈ ઓપ્શન આવેલો હશે, જો તમે આ પસંદ કરશો, ટૂંકમાં ખોટો, ખબર નથી, આન્સર ન આવડતો હોય તો આમાં 0.25 માઇનસ થશે નહીં. આ વાત હતી અભ્યાસક્રમની અંદર. હવે ભરતી પ્રક્રિયાનું તમને વેઇટેજ સમજાવી દઉં કે ભાઈ એની અંદર જે સીધી ભરતીથી જે પ્રક્રિયા થાય છે, બરાબર, એના વેઇટેજ ગુણ કઈ રીતના રહેશે. તો જો તેની વાત કરીએ તો પહેલી વસ્તુ જે હતી એ આપણી શૈક્ષણિક લાયકાત માટેનું વેઇટેજ ગુણ કેટલામાંથી રહેશે? 70નું. હવે એની અંદર કઈ તો કે તમારી જે લઘુત્તમ લાયકાત છે એમાં 55 ગુણ અને અગ્રમતા, બરાબર, વધારાના જે છે એ 15 ગુણનું વેઇટેજ રહેશે, બરાબર છે. એટલે 55 અને 15 એ સાથે થઈને ટોટલ કેટલા થશે? 70 થશે, બરાબર છે. અને જે આપણી પદ્ધતિ આવવાની છે, લેખિત પદ્ધતિ જે 100 ગુણની આપણે કીધી, બરાબર, એનું વેઇટેજ કેટલા ગુણનું રહેશે? 30 ગુણનું. આમ ટોટલ 100 ગુણમાંથી ટૂંકમાં તમારે એનું લિસ્ટ ડિક્લેર થશે, બરાબર છે. એટલે ખાસ મહત્વની બાબત એ છે, GSRTC હેલ્પરની અભ્યાસક્રમ અને એનું વેઇટેજ આ વિડીયોની અંદર તમને આપેલું છે, એ નિરાંતે તમે જોઈ શકો છો. આવી ઇન્ફોર્મેશન અમારી યુટ્યુબ, Instagramમાં અપલોડ થાય છે, તો તમે તેને ફોલો કરી શકો. નેક્સ્ટ અપડેટ માટે મળતા રહેશું. આવજો. જય હિન્દ, જય ભારત.